ગુજરાતમાં સહકારી ક્ષેત્રનું એક મોટું નામ એટલે the Mahesana Urban Cooperative Bank. આ બેંક ફક્ત એક નાણાકીય સંસ્થા નથી, પરંતુ મહેસાણાની આર્થિક અને સામાજિક ગતિવિધિઓનું કેન્દ્ર પણ છે. હાલમાં આ બેંક ફરી એકવાર ચર્ચામાં છે, પરંતુ આ વખતે તેના બેન્કિંગ વ્યવસાયને કારણે નહીં, પરંતુ 8 ડિરેક્ટર્સની પેટા ચૂંટણીના કારણે આ બેંક ચર્ચામાં છે. આ ચૂંટણી જાણે એક પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે, જેમાં રાજકીય આક્ષેપો અને પ્રતિ આક્ષેપોનો વરસાદ થઈ રહ્યો છે. રાજ્યની બીજા નંબરની બેંક એટલે the Mahesana Urban Cooperative Bank. અત્યારે બેંકની ચૂંટણીમાં અને બેંકમાં સત્તા જમાવવા માટે, સત્તા હાંસલ કરવા માટે બે પક્ષ મેદાને આવ્યા છે. વિકાસ અને વિશ્વાસ પેનલ મેદાને છે. બેંકમાં સત્તા હાંસિલ કરવા માટે આ જંગ એટલી આકરી બની છે કે જેના કારણે બેંકનું વાતાવરણ પણ આખું બદલાઈ ગયું છે અને એક રાજકીય વાતાવરણનું સ્વરૂપ બેંકમાં જોવા મળ્યું છે. બે મુખ્ય પેનલ મેદાને છે. જ્યારે ચૂંટણીનો પ્રચાર હતો ત્યારે એકબીજા પર આકરા પ્રહારો પણ થયા, એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ કરવામાં આવ્યા અને આજે ચૂંટણી છે, મહેસાણા જીઆઈડીસી હોલમાં બંને પેનલ આમને સામને જોવા મળી રહી છે. 26 ઉમેદવારોની આ ચૂંટણીનો જંગ એટલો આકરો બન્યો છે કે જેના કારણે રાજકીય અખાડાનું સ્વરૂપ બન્યું હોય તેવું લાગી રહ્યું છે. The Mahesana Urban Cooperative Bank એ રાજ્યની બીજા નંબરની બેંક છે. વિશ્વાસ પેનલ અને વિકાસ પેનલ આમને સામને જોવા મળી રહી છે. અત્યારે ચૂંટણીનો જંગ જામ્યો છે અને ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક વિશ્વાસ પેનલ આગળ જોવા મળી રહી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે આ વખતે પરિવર્તન થશે કે પુનરાવર્તન થશે, થોડાક સમયમાં ફેસલો થશે. મહેસાણા અર્બન બેંકમાં સત્તા પરિવર્તનના સંકેતો જોવા મળી રહ્યા છે. મહેસાણાના જીઆઈડીસી હોલ ખાતે ચૂંટણીનું આયોજન છે, મતગણતરી છે. વિશ્વાસ અને વિકાસ પેનલ વચ્ચે ખરાખરીનો જંગ, ટક્કર જોવા મળી. પ્રથમ રાઉન્ડમાં વિશ્વાસ પેનલને મોટી લીડ મળી છે. ત્રીજા રાઉન્ડ સુધી વિશ્વાસ પેનલ આગળ જોવા મળી રહી છે. પહેલા જ રાઉન્ડમાં અર્બન બેંકમાં સૂર્યોદયના અણસાર, એટલે કે જે વિશ્વાસ પેનલ છે તેનું સંકેત છે કે તે સૂર્યોદય એટલે ઉગતા સૂરજનું, એટલે અત્યારે ઉગતો સૂરજ, સૂર્યાસ્ત, સૂર્યોદય સૌથી વધારે આગળ જોવા મળી રહ્યો છે. અણસાર આગળ જોવા મળી રહ્યા છે. ડીએમ પટેલ અને આનંદ પટેલની પેનલનો ઘોડો આગળ જોવા મળી રહ્યો છે. કુલ 49 1459 સભાસદોએ મતદાન કર્યું છે. ધારાસભ્ય મુકેશ પટેલ વિશ્વાસ પેનલને આગળથી પહેલેથી સમર્થન આપવા જોવા મળી રહ્યા છે. રાજ્યની બીજા નંબરની કોઓપરેટિવ બેંક એટલે અર્બન બેંક મહેસાણાની એને લઈને 26 ઉમેદવારો ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. બે પેનલો છે, વિકાસ અને વિશ્વાસ પેનલ. ત્રીજી પણ પેનલ છે જનતા પ્રજાનો અવાજ. પણ મુખ્ય જે લડાઈ છે તે આ બે પેનલ વચ્ચે છે. રાજકીય જે માહોલ છે તે પણ ગરમાવો છે. જંગ જે જોવા મળી રહી છે વિકાસ અને વિશ્વાસ પેનલની અંદર, પુનરાવર્તન કે પરિવર્તન થશે ટૂંક સમયમાં જાહેર થશે, પરંતુ અત્યારે વિશ્વાસ પેનલે સૌથી વધારે આગળ જોવા મળી રહી છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસના બંદોબસ્ત સાથે ચૂંટણીનું જે મતગણતરી છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. 26 ઉમેદવારોની આ લડાઈ છે. આ જંગ એટલો રોમાંચક બન્યો છે કે લોકો પણ હવે અસમંજસમાં છે કે આ વખતે વિકાસ કે પછી વિશ્વાસ, પરિવર્તન કે પછી પુનરાવર્તન જોવા મળશે. જ્યારે ચૂંટણીનો પ્રચાર હતો ત્યારે બંને પક્ષો એકબીજા પર આકરા પ્રહારો કર્યા. ઘણા ખરા વિડીયો છે, ઓડિયો છે તે પણ બહાર આવ્યા, પરંતુ આજે અંતિમ મતગણતરી થઈ રહી છે અને વિશ્વાસ જે પેનલ છે તે આગળ જોવા મળી રહી છે. શું લાગે છે તમને કે કઈ પેનલ આ વખતે બાજી મારશે? ટક્કર છે બે પેનલ વચ્ચે, વિકાસ અને વિશ્વાસ પેનલ વચ્ચે. શું લાગે છે, વિકાસ ટક્કર, વિકાસ મેદાને આવશે કે વિશ્વાસ, અને આ વખતે બાજી કોણ મારશે? જે આપનું મંતવ્ય હોય અમને કમેન્ટમાં જરૂરથી જણાવો અને ટૂંક સમયમાં ફેસલો થશે કે પુનરાવર્તન કે પછી પરિવર્તન.